gujaratnews સાથે હું છું શિવાની. વાત કરીશું વિગતવાર સમાચારની. મહત્વના સમાચારથી વાત કરીએ તો અમદાવાદમાં ભૂવા પડવાની સમસ્યા યથાવત જોવા મળી રહી છે. શહેરમાં ભૂવો પડવાનો સિલસિલો યથાવત. ઓઢવ ગણેશ નગરમાં ભૂવો પડ્યો. છેલ્લા 7 વર્ષથી એકની એક જગ્યાએ ભૂવો પડતા સ્થાનિકો પણ ત્રસ્ત થયા છે. મોટા બજેટ સાથે ભૂવાનું સમારકામ છતાં પણ સમસ્યા તેની તેજ જોવા મળી. વરસાદ પહેલા જ રોડનું સમારકામ કરવામાં આવ્યું. ચોમાસા બાદ ફરી ભૂવો પડ્યો. 3 દિવસથી સ્થળ ઉપર ઝાડ પણ ધરાશાયી થયું છે. તો એએમસીએ કોઈ પણ કામગીરી હજુ સુધી નથી કરી. ચોમાસાના ઘૂંટણસમા પાણી ભરાવાની પણ સમસ્યા યથાવત છે. તો શહેરમાં ભૂવો પડવાનો સિલસિલો યથાવત છે. ઓઢવ ગણેશ નગરમાં ભૂવો પડ્યો. છેલ્લા 7 વર્ષથી એકની એક જગ્યાએ ભૂવો પડતા સ્થાનિકો ત્રસ્ત થયા છે. મોટા બજેટ સાથે ભૂવાનું સમારકામ છતાં પણ સમસ્યા યથાવત છે. વરસાદ પહેલા જ રોડનું સમારકામ કરવામાં આવ્યું. ચોમાસા બાદ ફરી ભૂવો પડ્યો. 3 દિવસથી સ્થળ પર ઝાડ પણ ધરાશય થયું છે. તો તેની સામે એએમસીએ કોઈ પણ પ્રકારની કામગીરી કરી નથી. ચોમાસાના ઘૂંટણસમા પાણી ભરાવાની પણ સમસ્યા યથાવત છે. તો એક તરફ રાજ્યમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, તેની વચ્ચે શહેરમાં ભૂવા પડવાનો સિલસિલો યથાવત જોવા મળ્યો. ઓઢવ ગણેશનગરમાં ભૂવો પડ્યો. છેલ્લા 7 વર્ષથી એકની એક જગ્યાએ ભૂવો પડતા સ્થાનિકો ત્રસ્ત થયા છે. મોટા બજેટ સાથે ભૂવાનું સમારકામ છતાં પણ સમસ્યા યથાવત છે. વરસાદ પહેલા જ રોડનું સમારકામ કરવામાં આવ્યું હતું. ચોમાસા બાદ ફરી ભૂવો પડ્યો. 3 દિવસથી સ્થળ પર ઝાડ ધરાશાયી થયા પામે પણ એએમસી દ્વારા કોઈ પણ પ્રકારની કામગીરી કરવામાં આવી નથી. ચોમાસાના ઘૂંટણસમા પાણી ભરાવાની પણ સમસ્યા તેની તેજ જોવા મળી રહી છે.
અમદાવાદમાં વરસાદ વરસે અને અમદાવાદમાં ભૂવા ના પડે તો તેને અમદાવાદ ના કહેવાય, કારણ કે હર હંમેશ જોતા એ આવ્યા છે લોકો કે જ્યારે પણ વરસાદ અમદાવાદમાં વરસે અને ઠેક ઠેકાણે ભૂવા પડે. અત્યારે હાલ અમે ઓઢવ વિસ્તારમાં છીએ. ઓઢવ વિસ્તારનો આ ગણેશ ચોક છે કે જ્યાં છેલ્લા 7 વર્ષથી ભૂવો પડે છે અને સ્થિતિ દર ચોમાસામાં એની એ જ થઈ જાય છે, કારણ કે સ્થાનિકોએ અવારનવાર કોર્પોરેશનને રજૂઆત કરી તેમ છતાં કોઈ નિકાલ નથી આવ્યો અને અત્યારે હાલ કામગીરી ફક્ત નામની છે એવું સ્થાનિકોનું કહેવું છે. જો કે જ્યારે પણ અહીંયા વરસાદ વરસે છે ત્યારે મોટી માત્રામાં અહીંયા પાણી ભરાય છે, કેડસમાં પાણી ભરાય છે, પરંતુ તેમ છતાં કોર્પોરેશને તેનો યોગ્ય નિકાલ કર્યો નથી. ત્યારે સ્થાનિકો પણ રોષે ભરાયા છે, કારણ કે અવારનવાર રજૂઆત કરી છે અને વર્ષોથી સમસ્યા ઠેરની ઠેર છે. સ્થાનિકો સાથે જઈશું અને વાત કરવાનો પ્રયાસ કરીશું. તમે જણાવો, કેટલા સમયથી આ પ્રકારની સમસ્યા અને ભૂવા પડે કેટલો સમય થયો?
આ જે ભૂવા પડવાની જે સમસ્યા જે છે એ સમસ્યા લગભગ આશરે 7થી 8 વર્ષથી જોવા મળે છે. આ કોઈ નવી નવાઈની વાત નથી. ઓઢવ વિસ્તારની અંદર આવેલ અંબિકાનગર વિસ્તારમાં ગણેશ ચોક, આ ગણેશ ચોક જે છે એ ભૂવા પડવા માટેનો આ એક મોટો જે છે અડ્ડો બની ગયો છે. અહીંયા આગળ જે છે જ્યારે ચોમાસું આવે છે ત્યારે ચોમાસાની શરૂઆતની અંદર 2-3 ઇંચ વરસાદની અંદર જ જો આ પ્રમાણના નાના નાના ભૂવા પડતા હોય તો પછી બીજી સમસ્યા કંઈ જ નહીં હોઈ શકે. હું આ મીડિયાના માધ્યમથી એવું કહેવા માગું છું કે અહીંયા જે આગળ એન્જિનિયરો જે મૂકેલા છે, મોટા મોટા સારામાં સારા પગાર રહે છે, શું એ એન્જિનિયર ડિગ્રી એન્જિનિયરિંગ જો કદાચ ભણીને આવી શકતા હોય અને એમને એટલી બુદ્ધિ નહીં હોય કે આ જે છે આ અહીંયાથી પાણી જે છે કેટલા ફોર્સની અંદર ક્યાં જવું જોઈએ અને કેટલા પ્રમાણમાં જે છે અહીંયાથી ડિસ્પોઝ કરવું જોઈએ, જો આ પ્રમાણેનો એમને ખ્યાલ ના આવતો હોય અને એની સાથે સાથે જો કદાચ અહીંયા મ્યુનિસિપલ કોર્પોરેશનની અંદર ભારતીય જનતા પાર્ટીના જે કંઈ શાસકો જે છે એમને પણ જો કદાચ આ પ્રમાણેની ખબર ના હોય કે મારે પાણીનો અહીંથી નિકાલ ક્યાં કરવો અને કઈ રીતે જે છે કરવો, તો પછી એમને પણ સત્તામાં રહેવાનો અધિકાર રહેતો નથી.
અચ્છા કાકા, તમે જણાવો, જ્યારે વરસાદ ચાલુ હોય છે ત્યારે અહીંયા સ્થિતિ શું હોય છે અને આ ભૂવા પડવાનું કારણ શું, તમે શું માનો છો?
આમે જો એ સ્થિતિ એવી હોય છે, એક ઇંચ બી વરસાદ પડે છે ને અહીંયા, તો આ આખો રોડ અહીંયા ચાર રસ્તે પાણી ભરાઈ જાય છે, બાઇકો નીકળતી નથી. પહેલાં 10-10 ઇંચ વરસાદ પડતો હતો તો એ આ પરિસ્થિતિ હતી, અત્યારે 2 ઇંચ વરસાદ પડે છે તો એ આ પરિસ્થિતિ થાય છે. અને પાણીનો ભરાવો અહીંયા બહુ થઈ જાય છે. અંબિકાનગરમાં આખામાં અહીંયા ગણેશ ચોક તો એ ભુવાનો એપિસેન્ટર થઈ ગયો છે. જ્યારે જ્યારે બી વરસાદ પડે છે, છેલ્લા 7-8 વર્ષથી અહીંયા ભૂવો પડે જ છે.
અચ્છા, દ્રશ્યો પણ આપને ફરી એકવાર બતાવીશું કે આ જે ગણેશ ચોક છે, ગણેશ ચોકનો આખો જે વિસ્તાર છે તેને કોર્ડન કરી દેવામાં આવ્યો છે. ભૂવો નાનો છે, પરંતુ છેલ્લા 7 વર્ષથી આ પ્રકારનો ભૂવો એક જ જગ્યાએ પડે છે, તેમ છતાં કોર્પોરેશનને એ ભાળ નથી મળતી કે આ ભૂવા પડવાનું કારણ શું છે. બીજા પણ ભાઈ છે, તેમની સાથે વાત કરીશું. તમે શું કહેશો, જણાવો કે આ ભૂવો પડવાનું કારણ શું તમે માનો છો અને કોર્પોરેશનની કામગીરીને તમે કેવી રીતે જુઓ છો?
આ વર્ષમાં ત્રીજી વાર પડ્યો છે. ઓર આ કામગીરી શું છે કે કોર્પોરેશન સરસ કામ કરતી નથી. અમારા ટેક્સ તો આખો લઈ જાય છે. ટેક્સ માટે અમે લોકો ટેક્સ ભરે છે, એટલે કે અમારે ટેક્સના કંઈ સમજૂતી નથી, બરાબર. અમારે બાજુમાં શોપ છે, આ શોપમાં દર વર્ષે પાણી ભરાય છે. અમારે લાખ 2 લાખનું નુકસાન થાય છે આમાં. એ તો આ તંત્ર છે ને આખું ખોટું તંત્ર છે, આ આખું તંત્ર ખોટું છે. આમાં શું છે, સ્ટાફ ચેન્જ કરવું પડે, સ્ટાફ ચેન્જ થાય ત્યારે બધું કામ થાય.
બિલકુલથી, તો વર્ષો વર્ષથી અહીંયા પાણી ભરાવાની સમસ્યા ઠેરની ઠેર છે. જ્યારે પણ અહીંયા વરસાદ વરસે છે ત્યારે ઘૂંટણસમા પાણી ભરાય છે. જેટલા પણ લોકોની અહીંયા દુકાન પણ આવેલી છે, દુકાનમાં પણ પાણી જતું રહે છે. જોકે અત્યારે હાલ કોર્પોરેશનને રજૂઆત કર્યા બાદ ફક્ત નામની કામગીરી કરી છે અને જે ભૂવો છે તેની આજુબાજુમાં નાના નાના ખાડા કર્યા છે કે જેથી ખ્યાલ આવે કે અહીંયા ભૂવાનું પુરાણ કેટલું કરવું અથવા કેટલું.
આ જગ્યા છે. તેમ છતાં હજી સુધી કોઈ નિરાકરણ આવ્યું નથી. છેલ્લા ઘણા સમયથી અને છેલ્લા ઘણા વર્ષોથી આ જ જગ્યાએ એકની એક જગ્યાએ ભૂવો પડે છે, તેમ છતાં કોર્પોરેશને હજુ સુધી નક્કર કામગીરી નથી કરી. તેના જ કારણે જેટલા પણ સ્થાનિક લોકો અહીંયા રહે છે, અહીંયાથી પસાર થાય છે, તમામ લોકોને હાલાકી ભોગવવાનો વારો આવે છે. જો કે જેટલા પણ અહીંયા આજુબાજુમાં ઘર આવેલા છે, ઘરમાંથી નીકળવું પણ મુશ્કેલ બને છે જ્યારે અહીંયા વરસાદ પડે છે ત્યારે. તેમની માંગણી એટલી છે કે કોર્પોરેશન જલ્દીથી જલ્દી આ સમસ્યાનું નિરાકરણ લાવે. કેમેરામેન ચંદ્રકાંત વોરાની સાથે બિરેન જાદવ, અમદાવાદ.
તો શહેરમાં ભૂવા પડવાનો સિલસિલો યથાવત છે. ઓઢવ ગણેશ નગરમાં ભૂવો પડ્યો. છેલ્લા 7 વર્ષથી એકની એક જગ્યા ઉપર ભૂવા પડવાથી સ્થાનિકો પણ ત્રસ્ત થયા છે. મોટા બજેટ સાથે ભૂવાનું સમારકામ છતાં પણ સમસ્યા યથાવત છે. વરસાદ પહેલા જ રોડનું સમારકામ કરવામાં આવ્યું હતું. ચોમાસા બાદ ફરી ભૂવો પડ્યો છે. તો 3 દિવસથી સ્થળ પર ઝાડ પણ ધરાશાયી થવા સામે એએમસી દ્વારા કોઈ પણ પ્રકારની કામગીરી નથી થઈ. તો ચોમાસાના ઘૂંટણસમા પાણી ભરાવાની પણ સમસ્યા તેની તે જ જોવા મળી. તો એક તરફ રાજ્યભરમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી રહી છે, તેવામાં શહેરમાં ભૂવા પડવાનો સિલસિલો યથાવત છે. તો ઓઢવ ગણેશનગરમાં ભૂવો પડ્યો. છેલ્લા 7 વર્ષથી એકની એક જગ્યા પર ભૂવો પડતા સ્થાનિકો પણ ત્રસ્ત થયા છે. તો મોટા બજેટ સાથે ભૂવાનું સમારકામ છતાં પણ સમસ્યા યથાવત છે. તો મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. ભૂવા પડવાની સમસ્યા યથાવત છે, તેમ છતાં પણ એએમસી દ્વારા કોઈ પણ પ્રકારની કામગીરી નથી કરવામાં આવી રહી. તો ભૂવા પડવાને કારણે સ્થાનિકોને પણ હાલાકી ભોગવવી પડી રહી છે. 3 દિવસથી સ્થળ પર ઝાડ પણ ધરાશાયી થયું છે, તેમ છતાં પણ એએમસી દ્વારા કોઈ પણ પ્રકારની કામગીરી નથી થઈ. વધુ એક મહત્વના સમાચાર પર નજર કરવામાં આવે તો